આ ટુકડા ઘઉં તમે જોવો છો કે આપણે આને સકીમાં એટલે કે આપણું જે થ્રેસર મશીન છે, તો મિત્રો આ છે ટુકડા ઘઉંનું ટીપણું અને આ છે લોકવન ઘઉંનું ટીપણું. આપણે બંને બિયારણ આપણા ઘરના છે. એટલે કહેવાનો અર્થ એ છે કે બિયારણ ઘરનું રાખવામાં કઈ રીતે રાખ્યું છે એ જોવાનું છે. હવે ઘઉંની સિઝન આવે છે કે ઘઉંનું વાવેતર ચાલુ થઈ ગયા છે, ઘણા ખેડૂત મિત્રોએ વાવી પણ દીધા છે એવા પણ ન્યૂઝ મળ્યા છે અને એ લોકો સુકાવીને વાવી દીધા છે અત્યારે, એ પણ એક જાણવા લાયક વસ્તુ છે. ને હવે અત્યારે ઘઉંનું વાવેતર ક્યારે કાયદેસર કરવું જોઈએ જેનાથી આપણે સમયનો ઉત્પાદનમાં સારો ફેર જોવા મળે અને કેટલું બિયારણ નાખવું જોઈએ, કેટલું ડીએપી નાખવું જોઈએ. આજે તમામ બાયોડેટા સાથે હું તમને આ વિડીયોમાં વાત કરવા જઈ રહ્યો છું, એટલે ખાસ વિડીયોના અંત સુધી બન્યા રહેજો, કારણ કે ઘઉંની ખેતી કરતા માટે આ વીડિયો વરદાન સ્વરૂપ છે, બહુ સમજવા લાયક છે, તમે શાંતિથી સાંભળો. હવે મિત્રો તમને લાંબી વાત ન કરતા આ ટુકડા ઘઉં એટલે કે આપણે આજે ચારથી પાંચ વર્ષથી આ એકનું એક બિયારણ વાવી આવી છે ઘરનું અને લોકવન ઘઉં. હવે આ બંને બિયારણ આપણે રાખી આવી છે, કેમ કે અત્યારે સમય આવે છે ડીએપીની શોર્ટેજ મળે છે, ડીએપી મળે ન મળે તો આપણે અગાઉથી જ ડીએપી લઈને રાખી દીધું છે, બરાબર. જેટલું આપણે જોઈએ એ પ્રમાણે આપણે ડીએપીની ખરીદી કરી લીધી છે. અને ત્યારબાદ આપણે અત્યારે વાત કરી કે ઘઉંનું, તો આ વર્ષે મારે બધું ઘઉંનું વાવેતર કરવાનો પ્લાન છે. તો ઘઉંના આપણી પાસે પાંચથી સાત બેરલ ભર્યા છે, અમુક બેરલ ખાલી કરી અને બાચકા ભરી લીધા છે. એટલે જેથી કરીને આપણે અત્યારે વાવેતરનો ખર્ચ શું લાગે તો કે કાંઈ નહીં, આજે ડીએપી આવી ગયું છે એટલે આપણા મગજમાંથી એક શાંતિ થઈ ગઈ કે ભાઈ આપણે ડીએપી સમયસર મળી ગયું. આપણે જ્યારે પણ ઘઉંનું વાવેતર કરવી ત્યારે આપણી પાસે ડીએપી પૂરતું છે અને ઘઉંના બેરલ ભર્યા છે. તો આ ઘઉંના બેરલ આપણે બહુ ઉપયોગી બને છે. ખાસ કરીને અત્યારે તમે વાત કરી તો જે બેરલના ટીપણાના ઘઉંનો ઉગાવો આવે એક એવો એકેય પણ નથી જોવા મળતો. એનું કારણ શું કે જ્યારે આપણે ઘઉંને સ્ટોરેજ કરી લઈએ છીએ ટીપણામાં તો આમાં હળવાની બીક નથી, કોઈ જાતનો દાણો ન ઉગે એવી પણ બીક નથી. એટલે તમારે ખાસ તમારી પાસે હવે ટીપણા તમારા પૂરતા ઘઉંના હોવા જરૂરી છે. તમારે ક્યાંય ગોડાઉન કે તમારી વાડીએ આ પણ આનું સ્ટોરેજ કરી શકો અને આને રાખવામાં પણ સહેલા છે. આજે ટીપણાના ઢાંકણા તમે જોવો છો કે ટીપણા કેટલી પ્રકારના આવે છે, તો આપણે આ ગોળ ટીપણા વધારે ઉપયોગ કરીએ છીએ, જેમ કે મોટા, એટલે આમાં ઘઉં કાઢવામાં પણ આપણે આસાની રહે છે. તો તમે જોવો છો હવે આપણા ટુકડા ઘઉં છે. આ ટુકડા ઘઉં તમે જોવો છો કે આપણે આને સકીમાં એટલે કે આપણું જે થ્રેસર મશીન છે ગૌતમનું, એમાં આપણે આના સાફ કરી દીધા, ખાલી ધાર દઈ દીધી છે. તો આ ઘઉં તમારી નજર સામે તમને દેખાતા હશે કે ઘઉં એકદમ સારા છે અને કણકી પણ એમાં કોઈ પણ હોય તો એમાં નીકળી જાય છે. એટલે કણકી નીકળી જાય એટલે આપણે જે પણ બિયારણ નાખીએ એ હંડ્રેડ પર્સન્ટ ઉગાવો લે છે. એટલે આ ટુકડા ઘઉં છે અને આમાં લોકવન ઘઉં છે.
આ લોકવન ઘઉં છે મિત્રો. આપણે આ પાછતરા ઘઉંનું વાવેતર કરેલું હતું, જેથી દાણો સેજ ઝીણો છે અને ઝીણો દાણો થવાનો તમને હું વસ્તુ બતાવું કે શું કારણથી ઝીણો દાણો થયો છે, ખેડૂત મિત્રોને એ જ બતાવવું છે. તમે જુઓ, એટલે હાવ ઝીણો પણ નથી, પણ મારી દ્રષ્ટિમાં થોડાક ઝીણા ઘઉં કહેવામાં આવે છે આ. હવે જ્યારે આગલા વર્ષે અમે ટુકડા ઘઉંનું વાવેતર કર્યું તો અમે એને બાવીસ કિલો નાખ્યા, બાવીસ કિલો નાખ્યા અને રેસ લાગેલા પડા એટલે ભેજવાળા પડામાં ઘઉંનું ઓછો ઉગાવો મળ્યો અને એમાં બાસાલીન પાઈતી તો અમને બહુ ઘઉં ઓછા ઉગ્યા એવું લાગ્યું કે હાવ પાખા થયા છે. તો બીજા ખેતરમાં ઘઉં વાવ્યા તો થોડાક બિયારણ વધારે નાખી દીધું, બરાબર છે. તો એ ઘઉં તમે જોવો છો ઝીણા થયા છે, ડુંડી નાની થઈ છે અને ઉત્પાદન પણ માપે રહ્યું છે. જ્યારે જે પાખા ઘઉં હતા કે અમને એમ થાય છે કે આને ફરીવાર વાવી દઈ પાડીને, એવા ઘઉંનું સારું ઉત્પાદન મળ્યું. એટલે કે બે ખાંડી ઉપર સવા બે ખાંડી અમને પિસ્તાલીસ મણ ઘઉંનું ઉત્પાદન અમને મળ્યું. જેમ કે અમારી ડુંગરાળ જમીનમાં પિસ્તાલીસ મણ ટુકડા ઘઉં એટલે બહુ સારામાં સારી વાત અમારા માટે ગણાય. તો અને બાવીસ કિલોથી ત્રેવીસ કિલો ઘઉં નખાય, એનાથી વધારે ઘઉં તમે નાખશો તો તમારા ઘઉંમાં ફૂટ નહીં થાય. ફૂટ નહીં થાય ને એટલે તમારે છેલ્લે પાણી નહીં પીએ. ઘણા ખેડૂત મિત્રોને એવી એક મગજમાં છે કે ભાઈ ઘઉંને ઊંડા નાખવાથી ઘઉં ઢળશે નહીં. ઘઉં ઊંડા નાખવાનું મહત્વ નથી, ઘઉં તમે વધારે ઊંડા નાખશો તો ઘઉં ઓછા ઉગશે. હવે મિત્રો પેલી ભૂલ ક્યાં કરે છે કે ઘઉંનું વાવેતર વધારે ઘાટું કરે છે. આજે ખેડૂતો બે છે કે પાખા ઘઉં થશે તો આપણે ઉત્પાદન નબળું થશે, તો ઘણા ખેડૂત મિત્રો બબે મણ પોણા બે મણ લગન ઘઉં વાવેતર કરે છે. આજે ઘરના હોય તો એ કે બે મણ નાખી દઉં, પણ ઘરના ઘઉં પણ બે મણ નાખવાના નથી. ઘઉં વધુમાં વધુ પચીસ કિલો સુધી ઉપયોગ કરી શકો. જેને ઓછો ઉગાવો આવે છે, જેને અમુક જગ્યા જમીન એવી પણ બને છે કે ઓછો ઉગાવો આવે, તો સોળ ગુઠાના વીઘામાં પચીસ કિલો ઘઉં એટલે વધુ થઈ પડ્યા, ઘણા થઈ પડ્યા. પછી કણકીવાળા હોય, ખરાબ હોય અને એ સિત્તાવીસ કિલો નાખે તો એક્સ વાય ઝેડ એ વાત અલગ છે, ઘઉંના બિયારણ ઉપર થોડુંક આધાર રાખે છે. પણ બાવીસ કિલોથી પચીસ કિલો ઘઉંનું વાવેતર કરવામાં આવે તો કાયદેસર એમાં ફૂટ જોવા મળે, એટલે છેલ્લે એક પિયત વધારે પીએ છે, એ ઢળતા નથી અને ડુંડી લાંબી થાય છે અને દાણો ક્વોલિટી બને છે, ભરાવદાર થાય છે. આજે તમારી જમીનમાં તાકાત હશે એટલું જ એ ઉપાડી શકશે, એટલે તમે કાયદેસર રીતે એવી રીતના ઘઉં નાખશો એટલે એટલા એ જમીન તાકાતથી ઉપાડશે તો રાડા જેવા ઘઉં થશે. હવે બાવીસ પચીસ કિલો વાવેતર કર્યું એટલે તમે પાંચ સાત કિલો ઘઉં વીઘે કેવા બચાવ્યા, બિયારણના બચાવ્યા. બીજા નંબરમાં ડીએપી, તો ડીએપી ઘણા ખેડૂત મિત્રો આખી ઠેલી એટલે કે સોળ ગુઠાના વીઘામાં પચાસ પચાસ કિલો વાવે છે, પણ એટલું બધું ડીએપી વાવવાની જરૂરિયાત રહેતી નથી. તમે ત્રીસ કિલો ડીએપી વાવો ને તો પણ ચાલે. ત્રીસ કિલોમાં તમારા ઘઉંમાં કોઈ ફેર ના જડે. હમણાં ડીએપી ન નાખો ને તો તમને એ ઘઉંમાં ફરક જોવા મળશે કે ડીએપી વગરના અને ડીએપી વાળા ઘઉં એમાં ફેર જોવા મળશે. પણ તમે એમાં ખાલી પચીસ કિલો ડીએપી નાખો અને એકમાં પચાસ કિલો નાખો, તો એમાં જાજો ડિફરન્સ જોવા નહીં મળે. હવે ડીએપી વધુ કાંઈ જરૂરિયાત રહેતી નથી અને અત્યારે જે મગફળીવાળા પડા હોય એ ચાર્જિંગ થઈ ગયા હોય તો એમાં ઓછું ડીએપી હોય તો ચાલે, કારણ કે એ જમીન જ્યારે મગફળી પાડી હોય ત્યાંથી જમીન એક ચાર્જિંગ થવાનું ચાલુ થઈ ગયું હોય. જ્યારે કપાસ કાઢીને ઘઉં વાવો ત્યારે તમે બે મણ ડીએપી નાખો તો પણ બરાબર છે. હવે ડીએપી અત્યારે તમે ત્રીસ કિલોને અંદાજે નાખો, કારણ કે વધુ આજે તમે કોઈ પણ દવા છે, આપણે કાંઈ પણ વસ્તુ છે કે અમુક માત્રા હોય છે કે ભાઈ આપણી કેપેસિટી આટલી છે તો આપણે એટલું ગ્રહણ કરવાની હોય છે, તો આપણે એને વધારે આપી દઈ ડોઝ તો એ ખોટો ડોઝનો કોઈ મિનિંગ રહેતો નથી, ઉલટાનું એ ગરમ લાગે છે. એટલે કોઈ પણ વસ્તુ જરૂરિયાતથી વધારે નાખવાનું મારું કહેવાનું થતું નથી. હવે ડીએપી સમજી લીધું. ત્યારબાદ હવે ઘણા ખેડૂત મિત્રો હજી બાસાલીનનો ઉપયોગ કરે છે ઘઉંમાં. તમે મિત્રો જ્યાં જે લોકો બાસાલીન પાય છે ને કે ખડની દવા, એને એક કહેવાનું એ થાય છે કે તમે બે ક્યારામાં બાસાલીન ન પાતા અને એનો ઉગાવો જોજો, અને બાસાલીન પાયું છે એનો ઉગાવો જોજો. ત્રણથી ચારથી પાંચ કિલો ઘઉં બાસાલીન પાયેલ પડામાં ઓછા ઉગશે. એટલે તમે ત્રીસ કિલો નાખો પણ તમારા ઘઉં ઉગશે પચીસ કિલો. એટલે કાયદેસર તમારે બાવીસ કિલોની આજુબાજુ વાવેતર કરવું હોય તો બાસાલીનનો જરા પણ ઉપયોગ ન કરવો જોઈએ. અને હવે તો કોઈ પણ ખડ નાશ પામે એવી ઘઉંની દવાઈઓ આવે છે, તો પછી તમારે બાસાલીન પાવાનો શું ફેર? હવે ખડ તમારે શું કામ એમ થાય છે? હજી એક ભૂલ ખેડૂત મિત્રો એવી કરે છે કે ઘઉંને વાવ્યા પછી બે પિયત આપી દે છે ઉગવામાં, એટલે જમીન વધુ ટાઢી પડી જાય છે અને એ ઘઉં સેજ પીળા નીકળશે. બે પિયતથી જે ઘઉં ઉગે ને એ પીળા નીકળે છે. અને ખેડૂત મિત્રોને એવું છે કે ઘઉંને પિયત આપવાથી ઉગે છે, ઘઉંને પિયત આપશો એટલે ઓછા ઉગશે. ઘઉંને એક જ પિયતમાં ઉગી જાય છે. જનરલી મારી ડિસ્ટ્રિક્ટમાં એક પિયતમાં ઉગી જાય છે અને ખેડૂતો બબે પિયત આપે છે, જેથી ઘઉં થોડાક પીળા પડવા માંડે છે ડાયરેક્ટ જ. હવે એક પિયતમાં ઘઉં ઉગશે ને એ કાળા ઉગશે અને એને ડાયરેક્ટ જ તાણ આપી દેવાની, એટલે કે દસ પંદર દિવસ સુધી એને પિયત આપવાનું નથી. પંદર કે સત્તર દિવસે તમે ઉરિયા આછું એવું ઉરિયાનો ડોઝ મારી અને એ ઘઉંને પાહો એટલે એ ઘઉં ડાયરેક્ટ ફૂટવાની એની ચાલુ થઈ જશે, કાળા થઈ જશે અને વૃદ્ધિ પણ ચાલુ થઈ જશે. અને અહીંયા અમારા ઘણા ખેડૂત મિત્રોની એવી સિસ્ટમ છે કે બે પિયત આપ્યા પછી પાછા દસ દિવસ ઉગી ગયા હરખાએ, ફરી એક પિયત આપે અને પછી લાંબા વીસ દિવસની પચીસ દિવસની તાણ આપી દે છે, બહુ લાંબી તાણ આપે છે. તો ત્યારે એ મૂળ મુકુટ અવસ્થા ઘઉંની જ્યારે હોય, મોટું મૂળ ફૂટતું હોય, ફૂટવાની ક્ષમતા હોય, ત્યારે એ એને પાણીમાં આપતા નથી, પિયત આપતા નથી. એટલે એનું જે જુવાની આવવાની એક ક્ષમતા છે, જે જ્યારે જેને એને વિકસિત થવાનું હોય ત્યારે જ એને માર આપી દેવામાં આવે છે, એ સમયમાં એને તાણ આપી દેવામાં આવે છે. એટલે પછી કહે છે કે અમારા ઘઉં મંડાણા નહીં, હરી હરી જવા રહ્યા અને આમ કંઈક રોનક જ ના આવે અને ફૂટ્યા પણ નહીં, પછી ફૂટવાનું પૂરું થઈ જાય છે. તમે જ્યારે તાણ આપો છો ત્યારે એને ફૂટવાનો સમય જ વયો જાય છે.
એટલે કહેવાનો અર્થ એ છે મિત્રો કે ઘઉંને તાણ આપવાનો કોઈ જરૂરિયાત રહેતી નથી, કારણ કે તમે આપણે કોઈ વસ્તુ નક્કી નથી કરી શકતા. ગણતરી કરો તો આ બધી પ્રકૃતિનો નિયમ છે, એના સમયસર એ ફૂટે જ છે. આપણા વરસ જેટલા થાય એટલી આપણી ઉંમર દેખાવાની જ છે. એ જ રીતે આજે એનો સમય આવશે એટલે ફૂટશે. તમે તાણ આપો તો ફૂટે એ આપણી ખોટી માનસિકતા છે. આજે આપણે ભૂખા રહીને વૃદ્ધિ કરી એ વાત ખોટી છે. આપણે ભૂખા રહેવાથી વૃદ્ધિ થવાની નથી. એવી જ રીતે તમે પિયતમાં કાપ આપીને તમે એમ વિચારશો કે ઘઉં ફૂટશે તો એ હું માન્યતા કરતો નથી. પછી જે પણ વસ્તુ હોય એ વાત અલગ છે. મારો કહેવાનો ભાવાર્થ એ છે, તમે આ વર્ષે એક એવી ટ્રાય કરો કે એક પાણીમાં ઘઉં ઉગાડો, બાસાલીન દવા ના પાવ અને બીજું પિયત પંદર દિવસે કે તેર દિવસે જેવી સત્તર દિવસે જેવી તમારી જમીનની જરૂરિયાત હોય એ દિવસે પાછું પિયત ઉરિયાનો ડોઝ મારીને આપો અને એ ઘઉં કેવા નીકળે એ મને ચોક્કસ કહેજો. અને ખોટું તમે આ પૈસાને વેડફોમાં, કારણ કે આપણે આમાં વાવેતરમાં રૂપિયા ઝાઝા બગાડે છે, ખર્ચ ઝાઝો કરે છે અને આશરે આપણે ઉત્પાદન ઓછું મળે છે. આપણે થોડુંક નોલેજ રાખી અને આપણે આ કામ કરી તો આપણે ઘણો બધો ફેર પડે છે. આજે તમે પાંચ પાંચ કિલો ઘઉંનું વાવેતરમાં ફેર બતાવે કે કંઈ ઓછું બિયારણ નાખો તો કેટલા રૂપિયાનો ફાયદો થાય, કેટલા ડીએપીમાં કેટલા રૂપિયાનો ફાયદો થાય, અને છતાં પણ આ ઘઉં તમારા ઓનાથી વધારે થશે. આજે તમે બબે મણ ઘઉં નાખો, એક પચાસ પચાસ કિલો ડીએપી નાખો, છતાં પણ તમારું ઉત્પાદન ઘટે છે. એવા ત્રીસ કિલો ત્રીસ મણ પાંત્રીસ મણ વીઘે ઘઉં થયેલા જોયા છે, તો એ બહુ નબળાઈની વાત છે. એમાં આપણી જ અમુક ટકા ભૂલ હોય છે. અને ઘઉંમાં તમે જ્યારે તમારે અત્યારે તમે ત્રીસ કિલો ડીએપી નાખો અને તમને એવું લાગે છે કે આપણે પાછળ વજનવાળાને રાડા જેવા ઘઉં કરવા છે, તો તમે જ્યારે ગાભે પોટે આવે ત્યારે વીસ વીસ જીરો તેરને રાઉન્ડ કરી શકો છો, ઉરિયા સાથે મિક્સ કરીને નાખી દો એટલે એ પણ ઓગળી જશે અને એને છેલ્લે સુધી તાકાત મળી રહેશે. એટલે ખાતરના તમે જે પહેલાં ખાતર વાવો છો એને અડધું કરી નાખો અને અડધું ખાતર પછી ત્યારબાદ નાખો. આજે એને છોડ નાનો છે ત્યારે તમે આખી આ ઠેલી નાખી દેશો તો એને ઉપાડવાની ક્ષમતા જ નથી, તો એ ક્યાંથી ઉપાડવાનો? જ્યારે છોડ મોટો થાય ત્યાં તો આના તત્વો પૂરા થઈ ગયા હોય છે. એટલે આપણે ઉત્પાદનમાં નિષ્ફળ આ માટે જાય છે. એટલે ઘઉં વાવેતર હવે કેવી રીતના કરવા, તો ઘઉં વાવેતરના પણ ઘણા બધા ઉદાહરણ છે કે ઘણા લોકો હેમર ઘઉંનું વાવેતર કરે છે, એટલે કે બધી હાયરું એક ક્યારામાં સત્તર સત્તર હાયરું એટલે કે હેમર ઘઉં વાવે છે. ઘણા લોકો વખેડિયા એટલે કે પાટલીના ઘઉં વાવે છે. હવે કે જમીનમાં કેવા ઘઉં વાવવા, તો કે ભાઈ જે હાર્ડ જમીન છે, કાળી જમીન છે, જે રેવલ પાણી બહુ ભરાઈને આલે છે, તો તેમાં પાટલીના ઘઉં વાવી તો બરાબર છે. જેને સહેજે ઢાળ પડે છે એ લોકો ઘઉંમાં હેમર ઘઉંનું વાવેતર કરે તો એનું કે સરેડો ન પડે, ખાંચો ન પડે, તો એને ઉત્પાદનમાં પણ સારું જોવા મળે છે. અને મારી દ્રષ્ટિ મુજબ પારામાં પણ ઘઉં છાંટવા જરૂરી છે, કારણ કે એ પણ એક મોટો ફાયદો છે. એટલે ખાલી જગ્યા પણ ન રહે અને પારામાં ઘઉં પણ સારા થાય છે. કોઈને કાંઈ પારા રીજે છે એને આખે આખું પાડામાં કંઈ ખાંચો ન દેખાય. એટલે પારામાં ઘઉં વાવવામાં પણ એક મોટો બેનિફિટ છે. બે ત્રણ મણ ઘઉં વધારે થશે, એટલે આમ કરતાં કરતાં ટીપે ટીપે સરોવર ભરાય છે. એટલે ખાસ કહેવાનો એ છે કે વાવેતરમાં ખાસ ધ્યાન આપો. અને હવે વાવેતર ક્યારે ચાલુ કરવું? તો આજે જે ગુજરાત ગુજરાતની ડિસ્ટ્રિક્ટ છે, અત્યારે ખબર છે કે વરસાદી માહોલ છે, માવઠું છે, તો જમીનને કાયદેસર સુકાવા દેવી. ખેડ કરીને જમીનને ભેજવાળી જગ્યામાં ઘઉં ના વાવતા. વધારે પડું ભીનું હશે, જમીનમાં ભેજ હશે તો ઘઉંનો ઓછો ઉગાવો આવશે. ચાર્જિંગ થવા જોઈએ તો બે પાંચ દી વધારે રાહ જોજો, કારણ કે ઘઉંનો હજી સમય કંઈ હોયો નથી ગયો કે આપણે મોડું થાય છે. હા, જેને કોઈ પાછતરું પિયત કરે છે જે લોકો, એ થોડીક ઉતાવળ કરે ને તો હાલે, પણ જે લોકોને કોઈ પાછળ પિયત નથી કરતા ઉનાળું, તો એ લોકોને સમયસર ઘઉં વાવવા, એટલે કે અગિયારમા મહિનાની અગિયાર તારીખ આવી જાય ને ત્યારે ઘઉં વાવે તો એ બેસ્ટ રહેશે. આ શિયાળું પણ આવી જશે અને એ ઘઉંનું સારું ઉત્પાદન મળશે. એટલે ભેજવાળી જમીનમાં ઘઉં ના વાવતા, કારણ કે ભેજમાં ઓરણી આંકવાની પણ ન મજા આવે, દાણા દેખાતા હોય અને ભેજમાં તમારો ઘઉંનો ઉગાવો પણ ઓછો આવશે. એટલે ચોક્કસ આ રીતે તમે હાલો. અને આ મારી માહિતી સાચી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રોને પહોંચાડો. અને મારે વાલી વખતે તમને કહેવું ન પડે કે ચેનલ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે ખેતીના અવનવા અને ઉપયોગી વિડીયો આપણે બનાવતા હોય છે, તો તમને ખાસ ઉપયોગી બનશે. અને ચેનલ સબસ્ક્રાઈબ હશે તો તમને તરત વિડીયો તમારા સુધી પહોંચશે. એટલે બેલ આઇકન પણ ઓન રાખવી, એટલે તમને નોટિફિકેશન આવે કે આપણે આ અત્યારે વિડીયો મૂક્યો અને તમે વિડીયો જોવો. વિડીયો શાંતિથી જોયો એ બદલ ખેડૂત મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ફરી નવા વિડીયોમાં, વાવેતરના વિડીયોમાં કે નવા વિડીયોમાં આપણે મળશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.